સેલવાસ આમલી સાંઈબાબા મંદિર સામે આવેલી મોબાઈલ રિપેરિંગની દુકાનનું શટર તૂટી ગયું, ત્યારે રિપેરિંગમાં આવેલા મોબાઈલની ચોરી કરી ચોરો ફરાર થઈ ચૂક્યા છે. મળતી માહિતી મુજબ આમલી સાંઈબાબા મંદિર પાસે આવેલી મોબાઈલ રિપેરિંગની દુકાનમાં રાત્રે ચોરીની ઘટના બની હતી. દુકાન માલિકે સવારે આવીને જોયું તો દુકાનનું તાળું તૂટેલું હતું. જ્યારે તાળું તૂટેલું જોવા મળતા સેલવાસ પોલીસને જાણ કરવામાં આવી, ત્યારે પોલીસે ઘટના સ્થળે તપાસ કરતા રિપેરિંગ માટે આવેલા ત્રણ જેટલા મોબાઈલ જેની કિંમત આશરે પંદર હજારની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ ઘટનામાં પોલીસે ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
और चोरी हुआ है, शटर बीच में से तोड़ के और इसमें खोला हुआ था, तो मैंने पुलिस को साढ़े आठ बजे सूचना दिया, तो उन्होंने नौ बजे आ गए मेरे पास और उन्होंने सब अपना जांच पड़ताल किए। सामान तो ज़्यादा करके कुछ नहीं गया है, दो तीन मोबाइल गया हुआ है।
कितने का है?
अब वही होगा पंद्रह के आजू बाजू, पंद्रह हज़ार के आजू बाजू, ज़्यादा नहीं।
पुलिस को कितने बजे सूचना दी है सुबह?
मैं साढ़े आठ पौने नौ बजे, पौने नौ बजे के आजू बाजू, नौ फाइव दो सौ चार ब्रह्मांड कॉम्प्लेक्स।
दुकान कितने?